જોવા નહીં મળે, પણ આટલે લગી આવ્યા ને તમને થોડેક લગી લઈ જાય છે. પૂરું જોવા નહીં મળે, કારણ કે આખો કિલ્લો જ બંધ છે. ને અમે કોઈ ગાઈડ પૈસા લેતા ચાર્જ નથી. આ કાકાએ કેમ કીધું, જેને જે ઈચ્છા પડે રાજી ખુશી દેવું હોય દેજો, ન દેવું હોય તો કંઈ નહીં, બરોબર? તો આટલે લગી આવ્યા, તમને ખબર પડી જાય. ઓ ભાઈ હો, આ કિલ્લો બનાવેલ છે ઉગ્રસેન મહારાજે, જે કૃષ્ણ ભગવાનના નાના અને કંસના પિતા થઈ ગયા, અને આખો કિલ્લો બનાવ્યો હતો. પેલા ગામ જ આખું આ કિલ્લામાં હતું ને બહાર બધું જંગલ હતું. અત્યારે આ કિલ્લામાં જંગલને બહાર ગામ છે. આ કિલ્લાની અંદર ફેમસ છે અડી કડી વાવ છે કે અહીંના રાજા 150 ફૂટ ખોદીને આખું ગામ પેલા કિલ્લામાં હતું. બધા માણસોને પાણી પીવા માટે વાવ બનાવી તો વાવમાંથી પાણી ન આવ્યું. તો પેલાનો વખત મહારાજ જ્યોતિષને માનતા, જ્યોતિષ એટલે બ્રાહ્મણ. જ્યોતિષ મહારાજ એમ કીધું કે વાવની અંદર કે સગી બે બહેનો બલિદાન આપે, ભોગ આપે તો પાણી આવે. તો આ કિલ્લાની રાણી હતી રાણક દેવી. રાણીને બે દાસી હતી, હતી ને ચેતી બે બહેનો, અને રાજી ખુશીથી વાવમાં પોતાના બલિદાન આપ્યા પછી પાણી આવ્યું. ને પેલાના લોકોની માન્યતા છે, કોઈ બી માણસ વાવમાં જઈ લીલ હટાવીને માણસ પાણીનો કોગરો બહાર લઈ આવે, ત્યાં બહાર આવ્યા પછી પાણીનો કોગરો કાઢ્યા પછી પાંચ છ પથ્થર ઉપર પથ્થર મૂકે તો એ માણસને આવતા ભવમાં એટલા માળના મકાન મળે, પણ આ ભવમાં ક્યાંય ભાડે રહેવાય મળતા નથી. એક અંદર નવઘણ કૂવો હે કે રા નવઘણ રાજાએ કૂવો બનાવ્યો. એ કૂવાને બનાવતા 24 વર્ષ લાગ્યા. કેટલા? આપણે ખરા બપોરે કૂવામાં ઉતરવું હોય તો આપણી પાસે બેટરી મીણબત્તી હોય તો ઉતરાય. એટલે ગુજરાત કાઠિયાવાડની કહેવત છે, કડી કડી વાવ નવઘણ કૂવો ને ન જુએ જીવતો મુવો. પણ કહેવત શું કામ છે? પેલા માણસ આખા સૌરાષ્ટ્રની યાત્રા કરે, પછી માણસ આખો ગિરનાર ફરવા જાય, તો માણસ જ્યાં લગી આ કિલ્લામાં વાવને કૂવો ન જુએ ત્યાં લગી માણસ જીવતો મરી ગયેલ સમાન ગણાય. અમે 30 વર્ષથી આ ગાઈડનો ધંધો કરીએ, અમારો ધંધો બંધ છે ને 3 વર્ષથી આ કિલ્લો બંધ છે. અહીંથી અંદર ગયા પછી તમને 600 વર્ષ જૂની મૂર્તિના દર્શન કરાવીશ. તમે નામ સાંભળ્યું છે, ભગત થઈ ગયા નરસિંહ મહેતા. અહીંથી 220 કિલોમીટર ભાવનગર જિલ્લાનું તળાજા ગામ કહેવાય, અહીંયા ભક્તિ કરતા. તેના ઘરના આવે ને તમે ભક્તિ જ કરો છો, કામ ધંધો નથી કરતા. ત્યારે એ ભાગીને જુનાગઢમાં આવ્યા ને જુનાગઢમાં નરસિંહ મહેતા એક જ એવા ભગત થઈ ગયા કે નરસિંહ મહેતાના કામ કરવાનું છે ને ભગવાનને 52 વખત આવવું પડ્યું. એ 600 વર્ષ જૂની મૂર્તિના દર્શન કરાવી. ને તે પહેલાં તમને ખ્યાલ હોય તો ગુજરાત પાટણનો રાજા થઈ ગયો સિદ્ધરાજ જયસિંહ. તેના કિલ્લાની રાણી હતી રાણક દેવી. એ રાણક દેવીને લેવા માટે સિદ્ધરાજે આ કિલ્લાની ફરતી 12 વર્ષ સુધી છાવણી નાખી. 12 વર્ષ સુધી દરવાજા બંધ હતા. તો આપણામાં એક કહેવત છે, ઘર ફૂટે ને ઘર જાય. એનો રાજા હતો રાખેંગારના બે હગા ભાણેજ ફૂટી ગયા, ડેસર ને વિસર. જેને બહાર અનાજ લેવા મોકલ્યા, અનાજની પૂઠુની અંદર દુશ્મનો ભરી ને દગેથી દરવાજો ખોલાવ્યો. ને સિદ્ધરાજ ત્રમે વર્ષે આ કિલ્લો તોડીને આવે તો સિદ્ધરાજને રાખેંગાર વચ્ચે આ કિલ્લામાં યુદ્ધ થાય તો યુદ્ધમાં એનો રાજા મરાઈ જાય. રાજાને બે છોકરા હોય, એ બે છોકરાઓને માર્યા હતા સિદ્ધરાજે. પછી એને રાણક દેવી પોતે સતી હતા, એટલે ગિરનારને આપ્યો તો શ્રાપ કે તું ઊંચો છે ગઢ ગિરનાર કે વાદળથી વાતું કરે, મરતા રાખેંગાર કે રંડાપો રાણક દેવીને અને ખેડી ખાંગો ન થાય ત્યારે હજારો મણની શિલા પડવા માંડે. રાણક દેવીને મોટા મોટા ઋષિ મુનિ આખું ગામ ભેગું થઈને કહે જ્યાં ગિરનાર પડી જાય તો કોઈ યાત્રા કરવા ન આવે. એટલે રાણક દેવીએ પાછો થાપો મારીને ગિરનારને રોકેલ છે કે મપડ મપડ મારા આધાર તારા ચોસલ કોણ ચડાવશે, ઈયા ચડાવનાર કે જીવતા યાત્રુ આવશે. તો હઈશ તો તારી હજારો માણસો યાત્રાએ આવશે, એટલે આખો ગિરનાર રોકાઈ ગયો. પેલાના વખતમાં ગિરનારની 4500 ફૂટ ઊંચાઈ હતી.
રાણક દેવીએ શ્રાપ આપ્યો, 1400 ફૂટ ગિરનાર પડી ગયો. અત્યારે ગિરનારની 3100 ફૂટ ઊંચાઈ અને 9999 પગથિયા. ને ત્યાર પછી એની રાણક દેવી પોતાના પતિનું મસ્તક લઈ વઢવાણ ગામ ભોગવવાના કાંઠે એની મેળે સતી થઈ ગયા. પહેલાંના જમાનામાં એની મેળે સતી થઈ ગયા, અત્યારે કોઈ સતી થાય નહીં, બીજાને કરી દે. હાલો તમને દર્શન કરાવી દઉં. આ ફોનમાં વાત કરવી હોય ને તો અંદર નહીં આવતા એવા ભીખાભાઈ. હાલો હાલો રે.
આ જોવા કે આ કોટ
ના, ના, હબળાવા દ્યો ને. યુદ્ધ હતું ત્યારે 12 માસ સુધી આ દરવાજા બંધ હતા. આને કહેવાય તોરણ ગેટ દરવાજા. હું આપણા ઘરની અંદર તોરણ હોય ને, એ માયલા દરવાજા. પછી અહીંનો રાજા પછી મરાણો. આ તમને આ ખોડિયાર માતાનો ઇતિહાસ કીધો. ખોડિયાર માતાનું મંદિર છે. જેટલા આપણા હિન્દુ રાજપૂત રાજા રાજ કરી ગયા, એના કચ્છ કુળદેવી ખોડિયાર માતા. અહીંનો રાજા કોણ હતો? રાણ ઉઘણ. એની જીભની માનેલી બેન હતી જાસલ. કે જાસલને જ્યારે સિંધ દેશનો રાજા સુમરો કેદ કરે ત્યારે જાલ એના ભાઈ પર એક ચિઠ્ઠી મોકલે કે જાલ ચિઠ્ઠી મોકલે, વાંચે નવઘણ વીર, કે સિંધમાં રોકી સુમરેને મને હાલવા નો દે હમીર. કે અહીંનો રાજા રાણ ઉઘણ 9000 માણસોનું સૈનિક તૈયાર કરે, સિંધ દેશ ઉપર ચડાઈ કરે, વચમાં દરિયો આવે તો તમારે દરિયો કેવી રીતના પસાર કરવો? ત્યારે પોતાના કુળદેવી ખોડિયાર માતાને યાદ કરે. ભાઈને જવા દો ભાઈ. ખોડિયાર માતાને યાદ કરે, જ્યાં ખોડિયારમાં ગાડી ચકલી થાય, રાજાના ભાલા ઉપર બેસી જાય અને દરિયાની અંદર રસ્તા જો રસ્તો કાઢી દે. ને સિંધના રાજા સુમરાને મારી એની ભાઈ જાસલને જેલે છોડાવીને પાછા આવતા હોય, એની સામે વરુડી માતાનું મંદિર છે. એ વરુડીમાં શું કહે કે મારા વીરા જમતો જા, તો હું એકલો નથી, મારી સાથે 9000 માણસોનું સૈનિક છે. એક જ પાસે દૂધની ખીર રાંધીને રાજાના 9000 સૈનિકોને જમાડ્યા હતા વરુડી માતાએ. કદાચ ને ક્યાંક તમે ભજનમાં સાંભળ્યું હોય કે કોઈડીએ કટક જમાડ્યા વરુડીમાં, વરુડી માતાનું મંદિર છે. આ વરુડી માતા બધાને પ્રસાદ વેચતા હોય. એક વહુને પ્રસાદ દે હોય, એની સાસુમાને પ્રસાદ દે કે લે આ સાસુમાં પ્રસાદ જમો, ત્યારે એની સાસુમાં હું કે મને હેઠો હેઠો પ્રસાદ ખાતી નથી. ત્યારે આ વરુડીમાં શાપ દી દે કે મને પછી કળિયુગ આવે, એમાં સાસુ અને વહુને કોઈ દી બનશે નહીં. આ બધા ઘરે ઘરે ધોકા લઈને બાંધે એનું કારણ આ છે. બીજું તમે એક નામ સાંભળ્યું છે, જુનાગઢમાં મેં મેળા ભરાય. એક માણસ આખા ગિરનારની ફરતી પરિક્રમા કરે. એક મહા મહિનામાં મહાશિવરાત્રિનો મેળો ભરાય. હજારો ગામથી સાધુ સંતો બધા જુનાગઢમાં ભેગા થાય. અત્યારે તમે ગિરનાર તળેટીમાંથી આવ્યા ને, ત્યાં એક લેખ લખાય છે અશોક સમ્રાટનો. આપણા ભારત દેશનો મોટા મોટો રાજા એ થઈ ગયો આખા ભારતમાં. એનો એક લેખ છે કે ગમે એ અઘોરી સાધુ કામ આવે, વનસ્પતિ જડીબુટી ગોતવા છે. વનસ્પતિ જડીબુટીની સરકાર માન્ય સાધુ દવા બનાવે. કે એક જ દવા માણસને 25 વસ્તુમાં કામ આવે. કોઈ માણસને હાથ પગ કમરનો દુખાવો, હાંધાનો દુખાવો, જૂનો વાવ હોય, કોઈ માણસ પલંગ પથારીને લાખ 2 લાખ રૂપિયા ખર્ચ તારું ન થાય. તો એ વસ્તુ તમને કોઈ રોલ ટેબલ વાળા પાસે 1 લાખ રૂપિયા દે તો ન મળે. આજ માણસ કોઈ પલંગ પથારીમાં હોય એના માટે, કોઈના વાળ ખરતા હોય તો એની અંદર ટોપરાનું તેલ મિક્સ કરી દે, વાળ ખરતા બંધ કરી દે. કોઈ માણસને કોઈ ચામડીનો રોગ એવી રીતના 25 વસ્તુમાં કામ આવે. કોઈ નજરમાં જો લેવી ન લેવી તમારી મનની મરજી, વસ્તુ ફરજિયાત છે નહીં. હવે એટલું તમને સમજાવીને પાછા લેવું હોય ને તો 350, 400 રૂપિયા ગાઈડના છે. પણ 3 વર્ષથી અમારો ધંધો બંધ છે. તમને એમ લાગે ગાઈડે અહીં લગી આવ્યા આટલું ભાડું ખર્ચીને ને પૈસા ખર્ચીને અમારો ધંધો બંધ છે. કોઈને 10, 20 જે ઈચ્છા પડે દેવું હોય દેજો, ન દેવું હોય તો કોઈ ફરજિયાત માંગતો નથી. આ દર્શન કરી ખોડિયાર માના અહીંથી પાછું આવવાનું.
દોસ્તો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલ.